હાલો મિત્રો, ક્યાંથી જોઈ રહ્યા છો જરા કમેન્ટ કરજો. શું નામ છે તમારું કમેન્ટમાં જણાવજો, લાઈક કરી દેજો. જય માતાજી.
લાઈક કરી દેજો, લાઈક, કમેન્ટમાં નામ તમારું બતાવજો, ક્યાંથી જોઈ રહ્યા છો કમેન્ટમાં જરા લખજો. બોલો.
બિલ વાળા આવ્યા.
ભરવા જવું જ છે, ભરવા
હાશે ને?
અહીંથી લેતો જાવ, જાઓ.
હા,
અહીં ઓફિસે થોડાક લેવાના છે, લેતો જાવ, જાઓ. ઓફિસે ગયા તમે તો
આગળ મને બિલ વાળા કીધું, તે બિલ ફાડવા વાળો આવ્યો ને.
તો તમારે ફાડવાનું બાકી છે કેજે
ના ના, તારું ફાડી દઈએ. ઘણા બે દી થઈ ગયા.
તો બાબો તરત દઈ જાય.
આવી ગયું છે. મારા એટલે આજ નથી આવ્યું.
ઓફિસમાં પડ્યું હોય,
મારા એટલે ખીમાભાઈ બિલ બાકી હતું ને, એને દેવા આવ્યા હતા. એને કીધું બિલ વાળા આવ્યા છે, ભરવું તો
ઓફિસમાં પડ્યું હોય તો ખબર નહીં, પણ
પૂછતો ને.
ઓફિસમાં પડ્યું છે તો એ ન્યા ન્યા ઠેઠું રહે.
તો પૂછતો ને, પૂછવામાં વાંધો? બિલ આવ્યું?
હોય પૂછી લો, ન હોય તો ઘરે પૂછી આવો. ભરવાવાળો આવ્યો તો પછી ભર્યા વગર પડ્યું રહે.
હા, તો ભરવા ભરવા વાળો આવ્યો,
બે બિલ સડી ગયા છે. ત્યાં એકાદું હોય તો વાંધો ને, બીજી જેમ મોડું થાય એમ ડાટો થઈ જાય.
ભરવા વાળો આવ્યો જ છે. મારા ત્રણ હજાર હો આવ્યો નહીં, હજી આટલે નથી ભરવું કાંઈ.
ખેલાનું છે મારે
ભરવા વાળો આવ્યા છે, તારે જવું જ.
સાડે સાતસો જેવું છે,
સાડી સાતસો એટલાનું તો આટલે પાછું વધીને આવ્યું ને, આટલે વધીને આવ્યું હોય ને પછી
બે બિલનું છે. હજાર ઉપર આવશે, બારસો આજુબાજુ.
તેના બે ને પાંચસો પાંચસો આવતા હોય
પાંચસો પાંચસો નો આવે ને, સાડે સાતસો આવે આખેલા લગભગ.
તો તે પછી તારા બળાવો વધારે છે અને એને ઓછો છે ને.
મારે ત્યાં જ હોય રોજ આ ક્યારેક અડધો અડધો એમાં આ એક શરૂ હોય, એ અહીંયા આવું તો બપોર રોજ જ શરૂ રાખો.
તારે એ તો અહીં મીટર છે જોજે,
શિયાળો છે તો અડધો જ શરૂ રાખો, પછી બંધ કરી દો.
એને ક્યાં ફરી હોય
એને ફ્રીજ ના, પણ રોજ શરૂ હોય પંખો,
તો પંખો પંખો તારે ચાલુ છે.
પંખો જ બંધ છે મારે. ઉંદરડા વાયર કાપી નાખેલો છે.
મારે તો તો એમ કે હું એમ કહું એટલે જગાને કે યુનિટ ફેરવી નાખ્યા.
ક્યાંય છે સાહેબ, ફેરવી નાખે.
કાલ કારીગર લાવ્યો તો યુનિટ ફેરવી કીધો.
તમારે જેમ કેવો એમ કહેવાય, એ બિલ તો પરે ફાડે. હું એનું ફેરવીને કાંઈ એમ ન કહું, મારું ફેરવે થોડું ફરે. ત્યાં સર
આ અહીંયા તારામાં ફેરી જાય ને
અહીંયા ફેરવે શું કામનું? પરે ફરે એ સરકારી સીલ તૂટે ને, ને તો સીલ મારેલું હોય.
તો તારા બિલ વધારે આવતું હોય. એ તો ના તો સીલ જ હોય.
કેટલા નંબરનું સીલ છે એમ નામ ઉપર
મારે બસો આવ્યું હતું એટલે
આખા
ઓગણત્રીસો હતા, બસો આવ્યું હતું તો એકત્રીસો.
એકત્રીસો છે.
મને કે બિલ ભરવું હોય તો આવ્યા છે. હું કહું પૈસા તમે આપો તો
હમ તો એ બિલે આપે ને પૈસા થોડા એ આપે તો તો એ ન ભરી દે.
કાંઈક માફ કરો ને, કે કાંઈક માફ કરો ને બિલનો.
શેનું માપ? તો તો આ આપણે એક જ હાથ છે એમાંય માપ ના પાંચ આંગળીમાં તો બી મીટમાં થોડા માપ હોય, બધાને અલગ અલગ હોય એમાં હોય માપ. આપડે બે હાથ ને એક જ હાથની છે, એમાં પાંચ છે એક હરખી ના પાંચ માં બે ને હરખી.
કાલ જીઆરમાં ફોન આવ્યો ગેસનો, ગેસવાળાનો,
કેવાયસી કરાવી દેજે.
તે બે વાર આવ્યો છે. તો મેં જોયું આ ફોન કોકનો આવેલો છે. પાછો કર્યો તે મને કે તાણા છે બોલો છો ગેસ એલામાંથી, એ કેવાયસી કરી જાવ ને. હું કહું કાલે પમદી આવ્યું તાણા તે કહી દે એ કે અહીંયા જ છો પંચાયત ઓફિસમાં ના આવો, આધાર કાર્ડ લેતા હોય કે ખાલી જઈ આવો ને કાલે કાલે જ કરી નાખ્યું.
જઈ આવે ને બસ પૂરું થઈ જાય એના ઓરે તકે.
ખાલી આધાર કાર્ડ દેવાનું.
એ આધાર કાર્ડ નંબર નાખીને લીક કરે.
હા ઉપાધિ નહીં. મને કે તમારા નામનો છે ને? હા.